અમે મહાનગરપાલિકા ભાજપને એવું કહેવા માંગીએ છીએ કે બહુ કર્યો ભ્રષ્ટાચાર હવે આમ આદમી પાર્ટી તમને મૂકવાની છે નહીં કારણ કે આ લોકો એક કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ કરે છે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે પણ પોતાના ઘર ભરવાને પોતાના બંગલા ભરવા માટે આ લોકોને જરા પણ વિચાર નથી કે રોડ રસ્તા ખાડામાં જૂનાગઢમાં રહેતા લોકોના જીવ જાય છે એટલે અમે આવી રીતે દરેક વિસ્તારમાં જઈ અને અમારું આંદોલન કરીશું અત્યારે અમે આ રોડ ચક્કાજામ કરી અને તંત્રની આંખો ખોલવાનું કામ કરીશું

જે થાંભલા બદલાવાની જરૂર નથી આવા થાંભલા ને પણ એ લોકો ખોદી ખોદી ને કાઢે છે પણ નવા બિલ મૂકીએ તો ખીચામાં પૈસા જાય ને એટલે આ લોકો આવા જુનાગઢ ની જે ખરાબ હાલત કરી છે ટાઉન હોલ હોય તો ટાઉન હોલમાં કરોડો ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ નરસિંહ મહેતા વાત કરું તો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે રોડ રસ્તા ગટરમાં કરોડો ભ્રષ્ટાચાર કર્યો છે અને જે સોસાયટીઓમાં પાણીના મીટર લગાડવા નીકળ્યા છે ને આ મીટરોનો પણ ફોડ નથી કે મીટરોમાં કેવી ચાલુ થશે માતા બહેનોના જમીનો ખોદી નાખે છે ગાંગણા ખોદી નાખે છે એટલે મહાનગરપાલિકાના ખોખલા કામ સામે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ અમારી માંગણી છે કે સુવિધા મહાનગરને મળવી જોઈએ રસ્તામાં આ જૂનાગઢ મહાનગરપાલિકાના જૂના જે લોકો છે એ જાય કંઈક નવી બોડી આવે સારા સજમાં તો વિકાસ થાય બાકી આ લોકોને પોતાના પૈસામાં પોતાના કમિશનમાં અને પોતાનો વિકાસ થવાનો છે જૂનાગઢની જનતાને અને વિકાસને કે સુવિધાને કંઈ લેવા દેવા છે નહીં અત્યારે રોડ કેવા લાગે છે તમને અત્યારે રોડ રોડ એવા છે કે જો માણસ દવાખાને જતો હોય તો અહીંયા પહોંચે એ પેલા લગભગ દવાખાને પહોંચવાની જરૂર ન પડે રસ્તામાં જ એનું લેડીઝ હોય તો પ્રસુતિ થઈ જાય હાર્ટનો પેશન્ટ હોય તો ત્યાં જ હાર્ટ બેસી જાય અને એ માણસ જાય સ્થિતિ છે કરોડો રૂપિયાની ગ્રાન્ટો મંજૂર થાય છે એનું શું લાગે છે તમને કરોડો ની ગ્રાન્ટો મંજૂર થાય છે પણ બધું કાગળ ઉપર થાય છે બરાબર કાગળ ઉપર બધું થાય કામ સારામાં સારું થાય કાગળ ઉપર